નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોનો રોષ, રામધૂન બોલાવી કરાયો વિરોધ. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં આબાદ બચી ગયેલા એમબીબીએસ બીજા વર્ષમાં અભ્યાસ કરતો ધ્રુવ ગુજ્જર હેમખેમ જંબુસર આવી પહોંચતા ભાવુક દ્રશ્યો સર્જાયા. એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં મૃતકોને ભરૂચમાં વિવિધ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. મુસ્લિમ સમાજ સહિત ભરૂચના નાગરિકોએ દુઆઓ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી. ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્ક નજીક પાલિકા દ્વારા ઊભી કરાયેલ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મહાવીરનગર, અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીના રહીશોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવતા રામધૂન બોલાવી તંત્રના વિરુદ્ધ સાત્વિક આંદોલન કર્યું હતું.
સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે આ સાઇટ અંગે અનેક વખત લેખિત અને મૌખિક રીતે નગરપાલિકા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. વર્ષોથી સાઇટને હટાવવાની માંગણી કરવામાં આવી રહી છે, પરંતુ આજ સુધી કોઈ યોગ્ય પગલું લેવામાં આવ્યું નથી. વધુમાં કોર્ટે પણ પાલિકાને તેમના મોટર ગેરેજ વિસ્તારમાં કચરો નાખવા પ્રતિબંધ ફરમાવ્યો છે, છતાં પાલિકા ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર રીતે કચરો નાખી રહી છે, જે આસપાસની સોસાયટીઓમાં જીવલેણ દુર્ગંધ અને સ્વાસ્થ્ય સંબંધી જોખમ ઊભું કરી રહ્યું છે. સ્થાનિક રહીશોએ તાકીદે ડમ્પિંગ સાઇટ હટાવવાની માંગ ઉઠાવી છે અને ચેતવણી આપી છે કે જો તંત્ર પગલાં નહીં ભરે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
નમસ્તે, મહાવીરનગર સોસાયટીમાંથી છું અને અમે અંબિકાનગર અને અજંટાનગરના બધા રહેવાસીઓ આજે અહીંયા ભેગા થયા છે. અહીંયા પાછળ જે અહીંયા દેખાય છે એ નગરપાલિકાનું મોટર શેડ છે, પણ છેલ્લા 4 વર્ષથી એ લોકો આ જગ્યાને કચરાના ડમ્પિંગ માટે યુઝ કરે છે. અમે 2021થી એમને વિરોધ દર્જ કરીએ છીએ. અમે એના માટે ચીફ ઓફિસર નગરપાલિકાના છે, પછી આપણે એમએલએ સાહેબ છે, કલેક્ટર કચેરી, એ બધાને અમે રજૂઆત કરી, લેખિત મૌખિક બધી રજૂઆત કરી છે. અને 2007માં અમે નોટિસ પણ આપેલી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને કે કન્ટેમ્પ ઓફ કોર્ટ 92માં અહીંયા કેસ થયો હતો સાબુઘરનો, એ વખતે અહીંયા કચરો નહીં નાખવાનો ચુકાદો આવેલો, તો એનો પણ એ લોકોએ ઉલ્લંઘન કર્યો છે. અમે નોટિસ પણ આપેલી છે ચીફ ઓફિસરને 2014માં 7મા મહિનામાં, એનો બી આજ સુધી કોઈ જવાબ નથી આપ્યો. અને આ લોકો વારંવાર અહીંયા કચરો નાખવાનું ચાલુ કરે. હવે અહીંયા એટલી બધી ગંદકી અને એટલું બધું અહીંયા બધી અફરાતફરી થઈ જાય છે. અહીંયા અમારી સોસાયટી એકદમ નજીક છે, તમે નજર કરશો આ બાજુ તરત અમારી સોસાયટી, આ બાજુ અંબિકાનગર સોસાયટી, એકદમ નજીકમાં અમે રહીએ છીએ. સિનિયર સિટીઝન છે, નાના છોકરાઓ છે, એ બધાને હેલ્થ જોખમમાં છે. એટલી ખરાબ વાસ મારે અમારે ઘરના બારણા બારી બંધ કરીને રહેવું પડે છે. એટલે આ પ્રશ્ન 4 વર્ષથી ચાલે છે, પણ હવે અમે તૈયાર નથી કે અમે એક દિવસ માટે બી આ લોકોને ટાઈમ આપીએ. તાત્કાલિક ધોરણે તમે બંધ કરો, નહીં તો પછી અમારે કંઈક અલગ રીતે આનું આંદોલન કરવું પડશે અને વિરોધ કરવો પડશે. એના માટે અમે તૈયાર છે, તમારે બી તૈયાર રહેવું પડશે.
હું મહાવીરનગરની રહીશ જ્યોતિ અમદાવાદી છું. અહીં અમારી સોસાયટીની પાછળ જ ડમ્પિંગ કરવામાં આવે છે. આખા ગામનો કચરો નાખે છે, એથી એટલી જ ખરાબ વાસ આવે છે કે કોઈનાથી બી રહી નથી શકાતું. અંબિકાનગર, અજંતાનગર અને મહાવીરનગર ત્રણના રહીશો એટલા કંટાળી ગયા છે કે હવે કેમનું રહેવાય? આટલી ગરમીમાં બારી બારણા બંધ કરીને કેમનું રહેવાય? અમારા ઘરમાં સિનિયર સિટીઝન, બહેનો, ભાઈઓ, નાના બાળકો છે, એ લોકોને કંઈક બી થશે તો એની જવાબદારી કોર્પોરેટરની રહેશે. જો હવે આ જલ્દી તાત્કાલિક ધોરણે લેવામાં નહીં આવે તો અમે શું કરીશું એ એમની કલ્પનાની બહારની વસ્તુ હશે. અમે અત્યાર સુધી બહુ પ્રેમથી બહુ સારી રીતે અમે કહ્યું છે, છતાં બી આ માટે કંઈક બી આગળ પગલાં લેવામાં નથી આવ્યા. તો હવે આ બંધ કરવામાં આવે એવી અમારી ખાસ વિનંતી કહો કે અરજી કહો, જે પણ આ તમારે બંધ કરવું જ પડશે, નહીં તો એનું પરિણામ ભોગવવાનું અઘરું પડશે.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં આબાદ બચી ગયેલા એમબીબીએસ બીજા વર્ષમાં અભ્યાસ કરતો ધ્રુવ ગુજ્જર હેમખેમ જંબુસર આવી પહોંચતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
ગત તારીખ 12મી જૂનના રોજ અમદાવાદથી લંડન જતું પ્લેન મેઘાણીનગર મેડિકલ કોલેજની મેસ ઉપર ધડાકાભેર અથડાતા આગ લાગી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા વિમાનમાં સવાર 241 વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા તથા બીજા મેડિકલ કોલેજની મેસમાં જમવા આવેલા ડોક્ટરો પણ મૃત્યુ પામ્યા હતા. જંબુસરના ધ્રુવ રાકેશ કુમાર ગુજ્જર, જેઓ બીજે મેડિકલ કોલેજમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે અને તેઓ 1:30 વાગ્યાના અરસામાં ગ્રાઉન્ડ ફ્લોર પર જમવા માટે આવ્યા હતા. હજુ તો થોડોક સમય જ થયો હતો ત્યાં અચાનક ભયંકર અવાજ આવ્યો હતો. અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ધ્રુવ ગુજ્જર બચવા માટે ડાઇનિંગ ટેબલ નીચે જતા રહ્યા હતા અને થોડીક ક્ષણોમાં બારી ખુલ્લી દેખાઈ ત્યાંથી કૂદી બિલ્ડિંગની બહાર નીકળી ગયા હતા અને સલામત સ્થળે દોડી જઈ તપાસ કરતા વિમાન ક્રેશ થયાનું માલુમ પડ્યું હતું. ત્યાં તો ધુમાડાના ગોટે ગોટા અને ભયનો માહોલ સર્જાયો હતો. તંત્ર દ્વારા પણ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ધ્રુવ ગુજ્જરે પણ બચાવ કામગીરીમાં લાગી ગયા હતા. આ દુર્ઘટનામાં બચી જવા બદલ ભગવાનનો આભાર તેઓએ વ્યક્ત કર્યો હતો. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ હોય પરિવાર ચિંતામાં ગરકાવ થઈ ગયું હતું. ધ્રુવ ગુજ્જરે હેમખેમ જંબુસર ઘરે આવી પહોંચતા માતા પિતા, દાદા દાદીના ચરણ સ્પર્શ કરી આશીષ લીધા હતા. રાકેશભાઈનો એકનો એક પણ વહાલસોયો દીકરો ઘરે આવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ધ્રુવ ઘરે આવ્યાની જાણ સગા સંબંધી તેમજ સોસાયટીના રહીશોને થતાં તેઓએ પણ આવી પહોંચી ખબર અંતર પૂછ્યા હતા અને આ દુર્ઘટનામાં કેવી રીતે અદ્ભુત બચાવ થયો તે અંગેની જાણકારી મેળવી હતી.
મારું નામ ધ્રુવ ગુજ્જર છે. હું ત્યાં સેકન્ડ યર એમબીબીએસમાં બીજે મેડિકલમાં અભ્યાસ કરી રહ્યો છું.
આ ઘટના બની તેના વિશે?
આ ઘટનામાં હું ત્યાં 1 કલાક અને 30 મિનિટે હું ત્યાં મેસમાં, એટલે કે જ્યાં જમવાની જગ્યા હોય ત્યાં હું જમતો હતો અને બસ મેં જમવાનું ચાલુ જ કર્યું હતું અને એકદમ જોરથી અવાજ આવ્યો હતો અને ઉપરથી બધું પથ્થર અને બધું પડ્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા હતા. ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને તો હું ત્યાં બચવા માટે હું ડાઇનિંગ ટેબલની નીચે ઘૂસી ગયો હતો અને પછી જોયું આજુબાજુ તો કંઈ જ દેખાય નહીં, બધું ધુમાડાના ગોટા ગોટા હતા. અને હું પછી ત્યાં બચવા માટે એકદમથી બારીમાંથી કૂદીને બહાર દોડી ગયો હતો અને એકદમ સેફ જગ્યાએ પહોંચી ગયો. ત્યાં પછી લોકો ત્યાં બધા એકદમ ભયનો માહોલ હતો, બધા દોડધામ કરતા હતા અને લોકોથી પછી જાણવામાં આવ્યું કે આવી રીતે કોઈ પ્લેન ક્રેશ થયું છે. તો ત્યાં પછી ફટાફટ જ એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર, સીઆઈએસએફની ટીમ અને એનએસજી કમાન્ડો ફટાફટ આવી ગયા હતા અને તરત જ રાહત કામગીરી ચાલુ કરી દેવામાં આવી હતી. લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર હતો, જેથી કરીને જે પણ કંઈ લોકોને વાગ્યું હતું, જે પણ કંઈ લોકો ફર્સ્ટ ફ્લોરે હતા એમને ગંભીર ઈજા થઈ હતી અને અમુક લોકોના મૃત્યુ થયા હતા. તો ફટાફટ જ ફાયર ફાઇટરની ટીમે પહેલાં બધાને રેસ્ક્યુ કર્યો, પછી અમે લોકો પણ સેવામાં જોડાઈ ગયા હતા. અમે લોકો પણ જે પણ કંઈ લોકોને વાગ્યું છે અને જે પણ કંઈ લોકો દજાયા હતા, એવું કંઈ બી હતું, એમને ફટાફટ એમ્બ્યુલન્સમાં ટ્રાન્સફર કરવાની કામગીરી પણ અમે બધા સ્ટુડન્ટ્સ અને હેલ્થકેર વર્કરે બધાએ ચાલુ કરી દીધી હતી. અને આ ખૂબ જ ભયનો માહોલ હતો અને આ ખૂબ જ દુઃખદાયક ઘટના હતી. તો આ જે પણ કંઈ લોકોના મૃત્યુ થયા છે, જે પણ કોઈ લોકોને વાગ્યું છે, તો ભગવાનને મારી એ જ પ્રાર્થના છે કે એ લોકોને બધું સારું સારું, એકદમ સારી રીતે સ્વસ્થ થઈ જાય અને જે પણ કોઈ લોકોના મૃત્યુ થયા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે, એ જ મારી પ્રાર્થના છે.
મીનાક્ષી ગુજ્જર, ધ્રુવ ગુજ્જરની મમ્મી છું. આ ઘટના બની ત્યારે અમે ઘરે જ હતા. થોડીવાર પછી ધ્રુવનો ફોન આવ્યો અને એને આ ઘટનાનું અમને વર્ણન કર્યું કે મમ્મી, અહીંયા પ્લેન ક્રેશ થયું છે અને અમે એકદમ બારીમાંથી કૂદીને બહાર સેફ છે. ત્યારે અમે ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના કરી કે અમારો દીકરો સેફ છે અને હરખના આંસુ પણ આવી ગયા. ત્યાર પછી એને કહ્યું કે મારા જે કોલેજના છોકરાઓ છે તે ઇન્જર્ડ થયા છે અને અમુકના ડેથ થયા છે, એનું અમને ખૂબ જ દુઃખ છે. અને ત્યારથી જ અમે ભગવાનને પ્રાર્થના કરવાની ચાલુ કરી દીધી કે જે ડેથ થયા છે એના પરિવારજનોને ભગવાન શક્તિ આપે અને એમની આત્માને શાંતિ મળે અને જે હોસ્પિટલાઇઝ થયા છે એ જલ્દીથી સારા થઈ જાય એવી અમે ભગવાનને ખૂબ જ પ્રાર્થના કરી. અને આ વાતનું અમને ખૂબ જ દુઃખ હતું અને આ રીતની ઘટના હવે ન બને એ માટે પહેલેથી જ આવી કોઈના કોઈ જે આ બધી પ્લેન ને બધું જાય છે એ બરાબર ચેકિંગ કરીને મોકલે એવી અમે સરકારને અપીલ કરીશું, એવી અમારી પ્રાર્થના છે.
અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં 12મી જૂને એર ઇન્ડિયાથી લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થતા અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. સમગ્ર દેશને હચમચાવી દેનાર આ દુર્ઘટનાને લઈને દેશભરમાં વિવિધ સ્થળોએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તે અનુસંધાને ભરૂચમાં પણ બાયપાસ ચોકડી પર મુસ્લિમ સમાજના આગેવાનો અને શહેરના જાગૃત નાગરિકો દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે સાથે દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત લોકો જલ્દી સાજા થાય તે માટે દુઆઓ અને પ્રાર્થનાઓ કરાઈ હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સામાજિક કાર્યકર અબ્દુલ કામઠી તથા સ્થાનિક આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે 14 તારીખ છે, છઠ્ઠો મહિનો છે અને પરમ દિવસે જુમેરાતે 12 તારીખે બપોરે લગભગ 1:45 અને 2ની વચ્ચે સમગ્ર ભારતમાં એક ખબર આવી કે એર ઇન્ડિયાનું ફ્લાઇટ જે અમદાવાદથી લંડન જઈ રહેલું હતું એ ફક્ત 2થી 2.5 મિનિટની અંદર ક્રેશ થઈ ગયું. અને ત્યારબાદ જે એરપોર્ટની આસપાસના એરિયાની અંદર જે જે લોકોએ આંસુ વહાવેલા છે પોતાના મૃત્યુ પામેલા લોકો માટે, એ હકીકતની અંદર આપણા ભારતમાં આવા દ્રશ્યો ઘણા ઓછા જોવામાં આવે છે. આજે અમે લોકો મુસ્લિમ સમાજ ભરૂચ તરફથી દુઆ માગીએ છીએ કે જે લોકો મૃત્યુ પામી ગયેલા છે તેમના પરિવારજનોને અલ્લાહ તાલા સબરે જમીલ અતા ફરમાવે. આપણે એવું સોચીએ કે જે લોકો ફ્લાઇટમાં સળગી ગયા તે લોકોએ આગલો દિવસ કેવો ગુજાર્યો હશે, એમની આગલી રાતો કેવી ગુજારી હશે. ત્યારે પછી એ ફ્લાઇટ જે જગા પર પડ્યું એક હોસ્ટેલ છે જ્યાં વાકિયતન સાયન્સ અને મેડિકલના બહુ મોટા મોટા ડૉક્ટરો ત્યાં રહે છે, તો એમની ઉપર જે હાલાત આવ્યા, જે લોકો બીમાર છે, જે લોકો ઘાયલ થયેલા છે, અમે મુસ્લિમ સમાજ ભરૂચ તરફથી દુઆઓ માગીએ છીએ કે અલ્લાહ તાલા એમને જલ્દ અઝ જલ્દ સિહત કામિલા દાઈમા મુસ્તમિર અતા ફરમાવે. જે જે લોકોના પરિવારજનો ગયેલા છે અહીંયા દુનિયાથી, અલ્લાહ તાલા દરેકને સબર આપે અને આપણો આ એક એક આંસુ ઇન્શાઅલ્લાહ આપણા દેશ માટે અને સમસ્ત પૂરા હિન્દુસ્તાનના લોકો માટે એક રંગ પેદા કરશે, એ જ ઉમ્મીદની સાથે હું મૌલાના ઇરફાન આછોદી. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.
આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા તમામ ધર્મના લોકો ભેગા થઈ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે ભેગા થઈ અને જે લોકો ગંભીર પ્રકારના બીમાર ઇજાગ્રસ્ત થયેલા છે એ વહેલી તકે સાજા થાય એમના માટે અહીંયા એક દુવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો અને જે લોકો આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે અલ્લાહ તાલા એમને જન્નત નસીબ કરે ને એમના માટે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ તમામ ધર્મના લોકો ભેગા થઈને અમે અહીંયા ભેગા થયેલા છે. આ સતી બહુ ભયંકર સતી છે. આજે જેટલા પણ લોકો મૃત્યુ પામેલા છે અને ઇજાગ્રસ્ત છે એમની સાથે સમસ્ત ભરૂચ જિલ્લાના હિન્દુ અને મુસ્લિમ સમાજ લોકો ભેગા થઈ અને એમના દુઃખમાં અમે સહભાગી બનેલા છે. ત્યારે આ સરે આજે તારીખ 14/6/2025 અને શનિવારના રોજ સાંજે 6 કલાકે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે તમામ ધર્મના હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈ ને આ લોકોને સાચા દિલની શ્રદ્ધાંજલિ આપ્યા અને વહેલી તકે બીમાર લોકો સાજા થાય એવી દુઆ કરવા માટે અહીંયા અમારા તમામ આલિમો અને તમામ ધર્મના લોકો ભેગા થયેલા છે. અસ્સલામુ અલૈકુમ.
અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નિર્દોષ મુસાફરોની યાદમાં ભરૂચ શહેર હોમગાર્ડ યુનિટ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં જિલ્લા કમાન્ડર સંજય કાયસ તથા ઓફિસર કમાન્ડર મનોજ રાણા ઉપસ્થિત રહ્યા હતા. બંને અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ હોમગાર્ડ યુનિટના જવાનોએ દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓ માટે મૌન પાળી મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. ઘટનાના દર્દભર્યા પળોમાં સમાજના સુરક્ષા દળે સંવેદના વ્યક્ત કરી હતી અને દુઃખની ઘડીમાં એકતાનો સંદેશ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં શાંતિપૂર્ણ માહોલ સાથે ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ભરૂચ શહેર હોમગાર્ડ યુનિટ તરફથી આજે હું મનોજ રાણા, ઓફિસર કમાન્ડિંગ, અને મારી ટીમ તેમજ જિલ્લા કમાન્ડર શ્રી સંજયભાઈ કાયસ તેમજ અમારા ઓફિસર અત્રે હાજર રહી કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ પ્લેન ક્રેશમાં જે જીવ ગુમાવ્યા તે દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે અહીંયા અમે એકત્રિત થયા છે અને 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ભગવાન તેમના આત્માને શાંતિ અર્પે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તેવું હોમગાર્ડ યુનિટ તરફથી અમારી પ્રાર્થના છે. જય હિન્દ.
અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં 12મી જૂને એર ઇન્ડિયાથી લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થતા અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભરૂચ ખાતે 2 મિનિટનું મૌન પાળીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ 12મી જૂનના રોજ ટેકઓફ થયા બાદ થોડા સમયની અંદર જ મેઘાણીનગર વિસ્તારમાં આવેલ અતુલ્ય બિલ્ડિંગ પર દુર્ઘટનાગ્રસ્ત બની હતી. દુર્ઘટનાગ્રસ્ત થયેલું વિમાન અચાનક અતુલ્ય બિલ્ડિંગ પર તૂટી પડતા ભારે જાનહાનિ થઈ હતી. વિમાનમાં સવાર યાત્રીઓ, પાયલોટ, એર હોસ્ટેસ ઉપરાંત અતુલ્ય બિલ્ડિંગમાં ભોજન કરી રહેલા મેડિકલના વિદ્યાર્થીઓ તથા ડોક્ટરો પણ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયા હતા. ઘણી વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. આ હૃદય વિદારક ઘટનાના શોકસૂચક રૂપે રવિવારના રોજ ભરૂચ ખાતે 2 મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભરૂચની જનતાએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉપરાંત માતરિયા પર પણ નિયમિત ચાલવા અને વ્યાયામ માટે આવતા લોકો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને દુર્ઘટનામાં જીવ ગુમાવનાર આત્માઓ માટે શાંતિની પ્રાર્થના કરવામાં આવી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન બાદ સાંસદ મનસુખ વસાવાએ એક ખાસ વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. આ વિડીયો દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી છે.
અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં સર્જાયેલ વિમાનની દુર્ઘટનામાં અનેક નિર્દોષોએ જીવ ગુમાવ્યો છે. આ દુઃખદ ઘટના દરમિયાન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ લંડન જઈ રહ્યા હતા અને આ દુર્ઘટનામાં તેઓનું પણ દુઃખદ અવસાન થયું હતું. વિજય રૂપાણીના અકાળે અવસાનથી સમગ્ર રાજ્યમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તેઓએ રાજકીય જીવન ઉપરાંત સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ સક્રિય ભાગ લીધો હતો. તેમની યાદમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ એક ખાસ વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે વિજય રૂપાણી જ્યારે ઝઘડિયા તાલુકાના અસા ગામે આયોજિત ચિંતન શિબિરમાં હાજર રહ્યા હતા ત્યારે તેમણે ભજન અને લોકસંગીત ગાતા ભાવસભર ક્ષણો સર્જી હતી. એ અવસરે શિબિરમાં ઉપસ્થિત રહી પોતાના સંગીતમય સ્વરોથી સૌને મંત્રમુગ્ધ કરનાર વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સાંસદ મનસુખ વસાવાએ આ વિડીયો દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી છે અને તેમના ઉપકારક કાર્યને યાદ કરીને શોક વ્યક્ત કર્યો છે.
આમોદમાં નવા બનતા એસટી ડેપોના બાંધકામ બાબતે એસ્ટિમેટની કોપી માંગતા વિપુલ નામના કોન્ટ્રાક્ટરે ગલ્લાતલ્લા કરી છેલ્લા 4 માસથી એસ્ટિમેટની કોપી નહીં આપી કામકાજ ચાલુ રાખ્યું હતું. જેથી આજ રોજ મીડિયાકર્મીએ એસ્ટિમેટની કોપી માંગી તો વિપુલ નામની વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટ શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો. જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ, પૈસા નથી જોઈતા, એસ્ટિમેટની કોપી જોઈએ છે, તો પણ એસ્ટિમેટની કોપી આપી નહોતી.
રાજી ખુશીથી વેચવાનું. મારે પૈસા નહીં જોઈતા. અને રહેવા દો ને તમે.
3.19 કરોડના સરકારી ખર્ચે બની રહેલા એસટી ડેપોના કામગીરી સ્થળ ઉપર એસ્ટિમેટની કોપી નથી કે કઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે જે અંગે કોઈ બોર્ડ લગાવાયું નથી, જેથી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી તકલાદી કામગીરી ચાલુ રહી હતી. ત્યારે નવા બની રહેલા એસટી ડેપોની ગુણવત્તા સામે શંકાઓ ઉપજી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા આમોદ ખાતે નવા એસટી ડેપો બનવા માટે 3.19 કરોડની ફાળવણી થઈ છે. ત્યારે ધારાસભ્ય એસટી ડેપોની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરશે કે કેમ, ઉપરાંત એસટી ડેપોના તકલાદી બાંધકામ અંગે કોઈ નિષ્પક્ષ તપાસ એજન્સી દ્વારા તપાસ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. અંકલેશ્વર પિરામણ રોડ ઉપર નવનિર્મિત અદ્યતન ત્રિનેત્ર આંખની હોસ્પિટલનું રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના આંખના દર્દીઓને હવે આંખના નિદાન માટે અન્ય જિલ્લાઓમાં જવું નહીં પડે. આ હોસ્પિટલ ખાતે અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટ વડે આંખની સારવાર કરવામાં આવશે.
અંકલેશ્વરના પિરામણ રોડ ઉપર કેશવ પાર્ક પાસે આંખના નિષ્ણાત ડોક્ટર તૃપ્તિબેન નીરજભાઈ ગુપ્તા દ્વારા અદ્યતન સુવિધાસભર અને આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટની સુવિધા સાથે ત્રિનેત્ર આંખની હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલનું આજરોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને રામકુંડના મહંત ગંગાદાસ બાપુજીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં ડોક્ટર તૃપ્તિબેન ગુપ્તા દ્વારા મોતિયા, ઝામર સહિત આંખના રોગોની સારવાર કરવામાં આવશે. આ હોસ્પિટલનો પ્રારંભ થતાં હવે અંકલેશ્વર સહિત આસપાસ તાલુકાના આંખના દર્દીઓને સારવાર માટે અન્ય જિલ્લાઓમાં જવું નહીં પડે. આ ઉદ્ઘાટન પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, નરેન્દ્ર પટેલ, જગદીશ શાહ, ડોક્ટર તરલ શાહ સહિતના તબીબો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય સિયારામ. અંકલેશ્વરને આંગણે ત્રિનેત્ર હોસ્પિટલ, આંખની હોસ્પિટલનું નવું સોપાન શરૂ થઈ રહ્યું છે, ત્યારે અંકલેશ્વરની જનતા માટે, એમની સેવા માટે અત્યાધુનિક, અત્યાર સુધી આપણે બરોડા, સુરત જવું પડતું હતું, એના બદલે હવે આપણા અંકલેશ્વર શહેરમાં અત્યાધુનિક વિદેશની ટેકનોલોજી દ્વારા, એમના મશીનરી દ્વારા આંખની તપાસ, મોતિયા, લેન્સ વગેરે ની સેવા ડૉક્ટર તૃપ્તિબેન અને અન્ય ડૉક્ટર સ્ટાફ આપી રહ્યા છે. આજથી ત્રિનેત્ર આઈસ હોસ્પિટલનું શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે હું સાધુવાદ આપું છું કે ભગવાન કોઈ પણ અહીંયા દર્દી આવે એ સાજો થઈને જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય સિયારામ.
सभी लोगों को अभिनंदन। आज हमारे लिए बहुत खुशी का दिन है क्योंकि हमारा eye hospital Trinetra eye centre जो अंकलेश्वर में अभी हमने स्टार्ट किया है, आज उसका उद्घाटन श्री गंगाधर बापू दास बापूजी और श्रीमती ललिता बेन जो हमारे यहाँ प्रमुख हैं नगर पालिका के, और श्री भावेश भाई कायस्थ जो हमारे उप प्रमुख हैं नगर पालिका के, उनके द्वारा किया गया है।
ये जो आई सेंटर है जो हमने अंकलेश्वर में खोला है, इसमें सारे लेटेस्ट टेक्निक्स जो आँखों के तपास के लिए और चेकअप के लिए हैं, वो हमने यहाँ पर अंकलेश्वर में उपलब्ध करवाई हैं। हमारे आई सेंटर में हर तरीके की आँखों का इलाज संभव है। जो भी प्रॉब्लम्स आँख में होती हैं, हर तरीके का इलाज संभव है और वो भी लेटेस्ट टेक्निक्स और लेटेस्ट मशीनरी के साथ। दूसरा, हमारा जो मोतिया के ऑपरेशन होते हैं, वो हमारे यहाँ बिना टाँके का ऑपरेशन की सुविधा उपलब्ध है और वो भी जो मोतिया की मशीन होती है, वो लेटेस्ट मशीन जो इंडिया की है, वो हमारे पास यहाँ पर अब त्रिनेत्र आई सेंटर में उपलब्ध है। हमारा यही कोशिश है कि जो अंकलेश्वर के लोग जिनको बाहर जाना पड़ता था अच्छे उपचार के लिए, उनको अंकलेश्वर में सही, सटीक और बहुत अच्छी तरीके से आँखों की सुविधाएं मिलें, यही हमारी आशा रहेगी और इसी आशा के साथ हम लोगों ने इस हॉस्पिटल का उद्घाटन आज किया है। धन्यवाद। Thank you so much.
Ankleshwar તાલુકાના કોસંબડી ગામની સાઈ વાટિકા સોસાયટીમાં શ્વાનના ગલુડિયાઓ પર કાર ચડાવી દેતા ગલુડિયાને મોતને ઘાટ ઉતારી દેતા કાર ચાલક વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથક ખાતે પશુ ક્રૂરતાનો ગુનો નોંધાયો હતો.
અંકલેશ્વરના કોસંબડી ગામની યોગનગર સાંઈ વાટિકા સોસાયટીમાં રહેતા જયપ્રકાશ યાદવ બિલ્ડરનો વ્યવસાય કરે છે. જેઓ ગત તારીખ 12મી જૂનના રોજ કિમ ખાતેની સાઇટ પર ગયા હતા. તે દરમિયાન તેઓની પત્નીનો ફોન આવ્યો હતો અને તેઓએ પોતાની સોસાયટીમાં રહેતા વિજય પાટીલે બંસી પાટીલની કાર શ્વાનના ગલોડિયા ઉપર ચડાવી દીધી છે અને કોઈ ડોક્ટરને મોકલો, જેથી જયપ્રકાશ યાદવે સાર્થક ફાઉન્ડેશનમાં સંપર્ક કર્યો હતો. જે બાદ જીવદયા પ્રેમી સંસ્થાના સુરજસિંઘે હકીકત પૂછતા જયપ્રકાશ યાદવે તેઓના ઘરે લગાવેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ પોતાની પત્ની પાસે મંગાવ્યા હતા, જેમાં એક ગલુડિયાનું સ્થળ પર જ મોત નીપજ્યું હોવાનું જણાવ્યું હતું, જ્યારે અન્ય ગલુડિયાને ઈજા પહોંચી હોવાનું માલુમ પડ્યું હતું. બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગાડી ચાલક વિરુદ્ધ પશુ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાના સીસીટીવી કેમેરાના ફૂટેજ સામે આવ્યા છે.
અંકલેશ્વરના એક ગામમાં 10 વર્ષીય સગીરા જોડે પાડોશી દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ મામલામાં ગ્રામ્ય પોલીસે નરાધમ આરોપીની ધરપકડ કરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી સોસાયટીમાં 10 વર્ષીય સગીરા તેના ભાઈ બહેન સાથે રમી રહી હતી. તે દરમિયાન પાડોશીના ઘરમાં ગઈ હતી. પાડોશમાં રહેતા નરાધમ રમેશ તિવારીએ બાળકીને ડબ્બો પાડવાના બહાને અલમારી ઉપર ચડાવી હતી અને બાદમાં તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા, જેના પગલે બાળકીએ નરાધમને ધક્કો મારી ઘરની બહાર જતી રહી હતી. બાળકીએ આ અંગે પરિવારજનોને વાકેફ કરતા અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ગણતરીના સમયમાં જ નરાધમ આરોપી રમેશ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજે અને રક્તદાન કરતા થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર 3 મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી 71મો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. દિવસ દરમિયાન 150થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુવા મિત્ર મંડળના પ્રમુખ હિંમત દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ડોબારિયા, સભ્ય મયુર કોટડિયા, પ્રદીપ માલવિયા અને કાળુભાઈ કુંભાણી તેમજ અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત 71મો બ્લડ કેમ્પ, એમાં જીઆઈડીસીની રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર કે અમે દર વર્ષની જેમ આયોજન કરીએ છીએ અને એમાં રક્તદાતાઓ ઉત્સાહભેર આવે છે અને 100થી 125 યુનિટનું દર કેમ્પમાં અમે કલેક્શન કરીએ છીએ અને કુમારપાળ ગાંધી બ્લડ બેંકને અમે આ બધી બેગો ડોનેટ કરીએ છીએ. માટે યુવા મિત્ર મંડળના તમામ સભ્યો અને જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર.
પવિત્ર નર્મદા તટે કડોદ ગામ ખાતે માં નર્મદા ગ્રીન ગ્રુપ દ્વારા પર્યાવરણીય જાગૃતિ માટે વિશાળ વડવૃક્ષ રોપણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાણ, પ્રકૃતિ અને પર્યાવરણના ત્રિવેણી સંગમ સાથે આયોજિત આ સેવા કાર્યમાં વિશેષ રૂપે વડના વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું. મા નર્મદા ગ્રીન ગ્રુપના મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભરૂચના પ્રસિદ્ધ કબીરવડથી પ્રેરણા લઈને શુક્લતીર્થ ખાતે મિની કબીરવડની રચના કરવામાં આવી છે. હવે નર્મદા સંગમ સુધી વડના વૃક્ષો વાવીને તે સ્થળને હરિયાળું બનાવવાનો સંકલ્પ લેવાયો છે. તેની શરૂઆત કડોદ ગામથી કરવામાં આવી છે. કાર્યક્રમમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ ભારતસિંહ પરમાર, સમાજના આગેવાનો તેમજ ભરૂચની વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને સક્રિય સહભાગી બન્યા હતા. મિતેશભાઈએ વધુમાં જણાવ્યું હતું કે આ માત્ર વૃક્ષારોપણ નથી, આ પર્યાવરણીય યજ્ઞ છે. દરેક ગ્રામજન અને નાગરિકે તેમાં જોડાવવું જોઈએ. કાર્યક્રમમાં વડીલોના આશીર્વાદ અને યુવાનોની ઉર્જાથી શુક્લતીર્થ નર્મદા તટને હરિત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું છેલ્લા 30 વર્ષથી વડના ઝાડ વાવું છું. કબીરવડ બાજુમાં ઐતિહાસિક કબીરવડ આવેલો છે, મારા ગામથી 3 કિલોમીટર દૂર. તો એની ઓળખ રૂપે શુક્લતીર્થ નદી કિનારે ઈશ્વરભાઈ માછી પટેલ વડ વાવતા હતા. અમે લોકો ક્રિકેટ રમતા હતા, તો એમની પ્રેરણા લઈને અમે લોકોએ વડ વાવવાનું શરૂ કર્યું. સ્વર્ગસ્થ વિનયસિંહ પરમાર સાથે અમે લોકોએ કેરીપેકર સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરી અને નાઇટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરતા હતા. નાઇટ ટુર્નામેન્ટના ભંડોળમાંથી અમે વડ વાવવાનું શરૂ કર્યું. છેલ્લા 12-14 વર્ષથી નાઇટ ટુર્નામેન્ટ તો અમે નથી રમાડતા, પણ હવે એવું થયું છે કે આપણે દેશ માટે કંઈક કરીએ. બોર્ડર પર તો આપણે ના જઈ શકીએ, પણ આપણે રાષ્ટ્રભક્તિ જુદી રીતે પ્રદર્શિત કરીએ. તો હું અને મારું પરિવાર વર્ષોથી અમે લોકો વડના ઝાડ વાવીએ છીએ. શુક્લતીર્થ નદી કિનારે 1000 જેટલા વડના ઝાડ મેં ઉછાળી દીધા છે. હવે કડોદ નદી કિનારે અતિ પવિત્ર કિનારો છે કે જ્યાં 28 18 વર્ષે મેળો ભરાય છે. તો અમે લોકોએ બે પ્રોગ્રામ કર્યા. બે પ્રોગ્રામમાં અમે 60 વડ અહીંયા વાવેલા અને તે 60એ 60 વડ અને તમે લાલ પાન જોઈ શકો છો કે જે અમે 40, 45, 44 ડિગ્રીમાં આ વડ ગરમીમાં પણ ઉછાળી દીધા છે.
એમાં લગભગ 241 જેટલા એનાથી વધુ લોકો.
આજે અમે આજ રોજ નવો એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, તો બીજા અમે 45 વડ આજે વાવવાના શરૂ કર્યા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોનો રોષ, રામધૂન બોલાવી કરાયો વિરોધ. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં આબાદ બચી ગયેલા એમબીબીએસ બીજા વર્ષમાં અભ્યાસ કરતો ધ્રુવ ગુજ્જર હેમખેમ જંબુસર આવી પહોંચતા ભાવુક દ્રશ્યો સર્જાયા. એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં મૃતકોને ભરૂચમાં વિવિધ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. મુસ્લિમ સમાજ સહિત ભરૂચના નાગરિકોએ દુઆઓ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.